નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે 18 ફેબ્રુઆરી 1983 આસામનો ઇતિહાસનો સૌથી કાળો દિવસ, જ્યારે માત્ર 6 કલાકમાં નેલ્લી સહિત 14 ગામોના 2600થી વધારે લોકોની હત્યા કરી દેવામાં આવી. જોકે મિત્રો, આમાં મોટાભાગના બંગાળી બોલનારા મુસલમાનોના બાળકો, મહિલાઓ અને વૃદ્ધો હતા. જી હા મિત્રો, તો તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે કુલ 668 એફઆઈઆર નોંધવામાં આવી, પરંતુ આજ સુધી ન પૂરી હકીકત સામે આવી, ન કોઈને સજા મળી. જો કે મિત્રો, 42 વર્ષ પછી નેલ્લી હત્યાકાંડ ફરી ચર્ચામાં છે. જો કે મિત્રો, આસામના મુખ્યમંત્રી હિમંત બિસ્વ શર્માએ 24 ઓક્ટોબરના રોજ જાહેરાત કરી કે આ હત્યાકાંડની તપાસ કરનારી તિવારી કમિશનની રિપોર્ટ આવતા મહિને વિધાનસભામાં જારી કરવામાં આવશે, જેને વર્ષોથી દબાવી રાખવામાં આવ્યો હતો. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.